પણ બનાવેલું છે. પણ કેવું બાપ, મામા ક્યાં ક્યાં બેઠા હોય, મામા કેવા સ્વરૂપમાં આવતા હોય, મામાને અત્તર ગુલાબ સિગરેટ એના લેરી હોય અને એવા મામા. પણ કેવા મામા, એમાં આવી રીતે પ્રવચન કરેલું છે. અને એ મામાને યાદ કરો, એનો તાલ બહુ સરસ, એમાં તાળીનો દાગ દીજો, એથી મોજ આવે તો, અને એથી મોજ આવે તો રમજો. હા, પ્રેમથી મારો બાપ. પણ કેવા મામા, એ મોજીલા મામા મારા મોજીલા મામા જો રમવા રે આવો મારા મોજીલા મામા જો, મોજીલા મામા મારા મોજીલા મામા જો રમવા રે આવો મારા મોજીલા મામા જો.
હા મારો ભસાવની માલપા, મારો આંબલી વાળો મામા.
જો મોજીલા મામા મારા યસ્કરના લેરી જો. સોખું રાખજો મારો બાપ. ઇફેક્ટ જે પાછળ આવે એ થોડી કાઢી નાખજો એટલે મજા આવે. સોખું હમણાં એટલે મજા આવે. વાહ ભાઈ વાહ. હા, સાઉન્ડ સરસ. ગઈ વખતે વેગડ હતું, ખરું આપણે અહીંનું ભચાઉનું અંજલિ સાઉન્ડ. વાહ ભાઈ વાહ. પણ કેવું બાપ મામા, મેં કીધું એમ કે અત્યારે ગુલાબ અને સિગરેટના લહેરીના આખા ગીતમાં મામાનું વર્ણન, મામાને શું શું જોઈ બાપ. મામા આવતા હોય તો કેવી રીતે આવે? એ આવી ગુલાબની પાખડીએ મારા મામા રમવા આવે, મામા રમવા આવે રે તો મોજું મોજું લાવે, મોજ કરાવે મામા મોજ કરાવે, મોજ કરાવે મામા મોજ કરાવે. આંબલી વાળા મામા, ફેક્ટરી વાળા મામા, મોજ કરાવે મામા મોજ કરાવે. હા બાપુ, હા હા સાહેબ, હા મારું મામા મિત્ર મંડળ. રોજી રે ઘોડી મામા, રોજી રે ઘોડી જો મોજીલા મામા તમારી રોજી રે ઘોડી જો. મોજ કરાવે મામા મોજ કરાવે, મોજ કરાવે મામા મોજ કરાવે. ભસાઉ વાળા મામા, આંબલી વાળા મામા, ફેક્ટરી વાળા મામા, મોજ કરાવે.
મામા મોજ કરાવે. આ મારું મામા મિત્ર મંડળ. હા, જેની ધોળી ધજાયું ફરકતી અન મારા મામા રમતા જે આજની રાત. એ પણ બેલી કરવા મામા, અરે રે મારા ખીજડાઈ વાળા મામા રે. મામાને ખાસ યાદ કરું, પણ ચારણ ને ભાળો એટલે હું ખાસ ચારણ નો પ્રેમી માણસ પાલુભાઈ, એટલે એકાદી વખત કાં સોનલમાને યાદ કરવા પડે, કાં મોગલ ને યાદ કરવા પડે. એ હાલ ને મોગલ બોલ ને મોગલ, કારણ કે ખાસ મને આમ, કારણ કે જે વ્યક્તિ બેઠા એની આગળ એ કરવું પડે બાપ. એટલે 2 મિનિટ મારો બાપ મામા મિત્ર મંડળ ને પાલુભાઈ આવ્યા એટલે 2 મિનિટ મોગલાની યાદ કરું બાપ. માતાજી આઈનો તરવેડો હોય, અન્ય વરણ છે અમારી સાઈડ ભાવનગર બાજુ ભગવતીના માંડવા કરે પાલુભાઈ, પણ આ સાઈડ હજી રિવાજ કે આઈનો તરવેડો દે બાપ. હે મારી આઈનો તરવેડો હોય, ભગવતી ચારણ સમાજમાં અવતરેલી ભગવતી આઈ, જેને આય શબ્દ લાગે એ અવતારી શક્તિ ભેળિયા વાળી આય, એનો તરવેડો હોય. ત્રીજા વર્ષે દે માતાજીનો મેળો પણ ભરે અને એ ભગવતીની ચરજુ માતાજીની હાવળ બોલે બાપ. આખી તો નહીં ખબર પણ એકાદી કઈક વેઈ બાપ. હા, કેવી માં
સરધારે મારી શિહળ બની, એ મારી બાકરને માર્યો તે બાય, પણ ઊંધો પસાડી એ મારી પીર થાતો.
તું તો જમી ગઈ મારી આ જીવણી. એવી ભગવતી હારા હારા ને ખાઈ જાય હો બાપ. ભગવતીની કોઈ શેડતી કરે, માતાજી સામે કોઈ હીણી નજર કરે અને મારી ભગવતી કેસરી સિંહણ બને એવા પણ ઇતિહાસ. એવી સરદારની માલપા બાકરશાહ બાદશાહ એના ઘરે ભગવતી આય જીવણી થઈ ગયા. એ જગદંબા બાકરશાહ બાદશાહને મારી નાખે થાના ચારણની આય જીવણી. મોણિયાની માલપા નાગબાઈ, અમારી બાજુમાં ભાવનગર જિલ્લાનું ગામ, ગઢડા તાલુકાનું ગામ, માદા જેની અટક ચારણ મોમડીઓ, આવડ જોગડ ધોગડ ખોડલ વીજબાઈ સાસબાઈ હોલબાઈ, હાથ દીકરી એ અમારી બાજુમાં થઈ ગયા. એવી અનેક ભગવતી આઈ, પણ એક બે કડી ભગવતી આઈનો મેળો, માનો તરવેડો દેવાતો હોય. અને ખરેખર આ ચૈતર મહિનામાં મારે માંડવા અને માતાજીના તરવેડા ઘણાય પણ તારીખો બુક છે. તો કેવી રીતે ગવાય? માતાજીની ખાસ ચારણી ભાષામાં ગાવું હોય તો એને બે કડી આવી રીતે ગવાય. હે મોગલ ને તરવેડો બાયો, મારી મોગલ ને તરવેડો જો, મોગલ ને તરવેડો બાયો, મારી મોગલ ને તરવેડો જો. રાવળ દેવ બોલાવી આયના કમર ડાક વગાડો જો. એવા વેણાને એ વધાવે દેજો, મારી મોગલ ને તરવેડો જો, મારી મોગલ ને તરવેડો બાયો, મારો માનેલો તરવેડો જો. અને એમાં આય રમતી હોય બાપ, આય સોનબાઈ, આય મયુડી, આય મોગલ, અને ઈ ચારણના દીકરીઓ કે બાપ શું કે? મેળામ ઢોલ વાગે, એ આઈનો મેડામ ઢોલ વાગે હો.
માડી મેળલે રમવા હાલો, માડી મેળલે રમવા હાલો, માડી મેળલે રમવા હાલો, માડી મેળલે રમવા હેલો, મેળલે રમવા હેલો. અને એમાં મારી ભગવતી આઈના આભૂષણનું વર્ણન થાય કેવી રીતે બાપ? હાંજણ હરુને હોયરો, એ આઈને હાંજણ હરુને હોયરો હો, આ તો મોગલ માને જોઈએ, આય સોનલ આઈને જોઈએ, મારી મોગલ માને જોઈએ, આય સોનલ આઈને જોઈએ. કાળી આઈનું કાપડ મને એ આઈને.